હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે પોટેટો ચીલી. પોટેટો ચીલી બનાવવા માટે મેં બટાકા લઈ લીધા છે. બટાકાને આવી રીતના ઊભા કટ કર્યા છે. પહેલાં છોલી લેવાના, છોલીને ધોઈ નાખવાના છે અને પછી આવી રીતના મેં આવી રીતના કટ કરી દીધા છે. જે જે નાખીશ પૂરો વિડીયો તમારા જોડે શેર કરીશ. બધું જ મેં કટ કરી અને રેડી કરી દીધું છે, બહુ જ સરસ મજાનું. કેમ કે આ બધું તૈયારી કરતે વાર લાગે એટલે પહેલાં કરી દેવી પડે. મેં આવી રીતના બટાકા કટ કરી અને રેડી કરી દીધા છે. હવે આપણે 2-3 ચમચી એટલો મેદાનો લોટ નાખવાનો છે, 2-3 ચમચી એટલો કોર્નફ્લોર લોટ નાખવાનો છે. તમારા જોડે કોર્નફ્લોર લોટ ના હોય તો આરા લોટ વાપરી શકો છો. આદું અને લસણ, એક ગાંઠ લસણ અને મોટો આદુનો ટુકડો મીઠું નાખીને વાટી લીધેલો છે. પછી ચાઇનીઝ મીઠું નાખું છું એક ચપટી. થોડાક એવા કાળા મરીનો પાવડર નાખવાનો છે. ચીલી સોસ નાખું છું થોડો થોડોક એવો ચપટી ફૂડ કલર નાખું છું, લાલ આવે એવો. હવે હાથથી બધું મસ્ત મિક્સ કરી લેવાનું છે. આપણે આને પાણી નથી લગાવવાનું, બસ એમ જ મિક્સ કરી દેવાનું છે. બટાકા જ્યારે તાજા ધોઈને સમારેલા છે એટલે પાણીનો ભાગ થોડો ઘણો અંદર હોય એટલે આવી રીતના લોટ ચીપકી જશે. બહુ લોટ નથી ચીપકાવવાનો. આપણે જેમ પનીર ચીલી બનાવીએ ને બહુ બધું નાખીએ એવું રીત નથી નાખવાનું, આ એકદમ છૂટું છૂટું જ રાખવાનું છે. મસ્ત મિક્સ કરી દઈશું. આદુ અને લસણની પેસ્ટ નાખી છે એટલે બહુ જ સરસ મિક્સ કરવું પડે આપણે. સરસ મજાનું મિક્સ કરી અને રેડી કરી દીધું છે. મસ્ત ધુવાડા નીકળે એવું તેલ ગરમ કરી દીધું છે. હવે આપણે આવી રીતે ચીપ્સને નાખી દેવાની છે. થોડી થોડી કરી તરવાની. એકવાર મેં કાઢી દીધી છે, પણ હવે બીજી વાર પણ સેમ જ તરી લેવાની છે. મેં ડોળકી લીધી છે, એના અંદર તેલ ગરમ મૂકી દીધું છે. ઝીણું સમારેલું આદું છે, થોડું થોડું લસણ છે, લીલા મરચાં. હવે ડુંગળી પતલી લાંબી સમારી દેવાની છે ડુંગળીને પણ. શિમલા મરચાં પતલા લાંબા કટ કરેલા.
આજે મારે થોડું વધારે બનાવવાનું છે એટલે આપણે મોટું વાસણ મૂક્યું છે. આદુ, લસણ, લીલા મરચાં, ડુંગળી, શિમલા મરચાં સરસ મજાના શેકી લેવાના છે તેલના અંદર. બારે બંગલાનું કામ ચાલુ છે, મજૂર લોક છે ભાઈઓ, એમના માટે આજ હું બનાવું છું. કેમ કે આપણે તો રોજ સારું બનાવીને ખાતા હોય, પણ એમને બિચારાને કોણ ખવડાવે, એટલે આજે એમના માટે હું બનાવું છું, એટલે થોડું વધારે છે. હવે આપણે કોબીજ સમારી છે પતલી, મેં એ નાખી દઉં છું. થોડું મીઠું નાખી દેવાનું છે કોબીજ ઉપર. હવે સરસ મિક્સ કરી દઈશું. થોડી વાર કોબીજને સંતરાવા દેશું. કોબીજ થોડી મસ્ત મજાની તેલના અંદર સંતરાઈ ગઈ છે. હવે આપણે સોસ કરવાના છે. સોયા સોસ નાખું છું મોટી 2 ચમચી એટલો. ચીલી સોસ નાખવાનો છે 5થી 6 ચમચી એટલો. તીખું ઓછું વધારે કરી શકાય, તમારે જેવી રીતે વપરાતો એવી રીતે. 1 ચમચી કાળા મરીનો ભૂકો નાખું છું. હવે મસ્ત મિક્સ કરી દેવાનું છે. આના અંદર કાળા મરી થોડા વધારે નાખવાના, કેમ કે કાળા મરીથી ટેસ્ટ બહુ જ સરસ આવે. હવે આપણી જે પોટેટો તરેલા છે બટાકા એ નાખી દેવાના છે. લીલા ધાણા, પછી લીલી ડુંગળી, મિક્સ મિક્સ મિક્સ. થોડું એવું લીલું લસણ નાખું છું. આ લસણ મેં કુંડામાંથી લીધું છે મારા, એકદમ કૂણું હતું એટલે પાછળથી નાખ્યું છે લસણ મેં. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને મસ્ત મજાનું હું આને સજાવી દઈશ. એક પ્લેટ લીધી છે, બદામના પાન મૂક્યા છે. જેટલું ભાઈ આપણને બનાવવું ગમે, ખાવું ગમે, એટલું આપણને સજાવવું પણ ગમે છે મને. આપણે પોટેટો ચીલી આવી રીતે સર્વ કરું છું. એકદમ ઓછા ખર્ચાના અંદર ફ્રેશ મસાલાથી ઘરે આપણે પોટેટો ચીલી બનાવી અને રેડી કરી દીધી છે. મિત્રો, મારી મહેનત, મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ મને એક લાઈક કરજો અને દોસ્તોના અંદર શેર કરજો અને તમારા પરિવાર માટે આવી રીતના ઘરે બનાવીને ખાજો. હેલ્ધી છે અને સાથમાં સેહત પણ એમની સરસ રહેશે.
હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખું છું, એક નંગ. મિત્રો, તમને મારી આજની વિડીયો કેવી લાગી એકવાર મને જરૂરથી બતાવજો, જણાવજો, કમેન્ટ કરજો. મિત્રો, વિડીયો મોટી છે પણ વસ્તુ થોડી વધારે બનાવવાની હતી એટલે વિડીયો મોટી થઈ ગઈ છે. સ્ટેપ બાય સ્ટેપ તમને બધું જ શીખવાડ્યું છે. બાય મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.